શહેરમાં આમ આદમી પાર્ટી દ્વારા વિરોધ કર્યો પર્વતપાટી ખાતે વિપક્ષ દ્વારા કેક કટિંગ કરી ખાડાનો જન્મદિવસ ઉજવ્યો રોડ પર ખાડાઓનો સહિત કાર્યકર્તાઓ દ્વારા વિરોધ કર્યો કેક કટિંગ કરી વાહન ચાલકોને કેક ખવડાવી રોડના ખાડાનો નો અનોખો વિરોધ કરવામાં આવ્યો વિપક્ષ નેતા પાય સાકરિયા દ્વારા વિરોધ કરવામાં આવ્યા વિરોધ દરમિયાન પોલીસ દ્વારા તમામની અટકાયત કરી Halo beta traffic jam thai gaya halo

दादा शाही, देख जाओ ना, देख जाओ ना, शायद मत बाबा लोग।